ગોધરામાં ખનીજ વિભાગના અધિકારીઓ ઉપર નાણાં માંગવાનો આરોપનો વિડીયો વાયરલ થતા હડકંપ. પંચમહાલ ગોધરામાં ખનીજ વિભાગના કર્મચારીઓ પર લાંચ માંગવાનો ગંભીર આરોપ લગાવતો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેના કારણે વિભાગમાં હડકંપ મચી ગયો છે. આ વિડીયોમાં ખનીજ વિભાગના અધિકારીઓને સુરક્ષા રક્ષકો દ્વારા ટ્રેક્ટર ચાલકોને રોકીને નાણાંની માંગણી કરવામાં આવતી હોવાનું અને નાણાં ન આપવા પર માર મારવાની ધમકીઓ આપવામાં આવી રહી છે તેવા દાવા કરવામાં આવી રહ્યા છે. અને વાયરલ વિડીયોમાં એક વ્યક્તિ જે પોતાને ખનીજ વિભાગના સિક્યુરિટી ગાર્ડ ગણાવે છે તે લાકડીનો મોટો દંડો ગાડીની પાછળના ભાગે મૂકતા દેખાય છે અને પોતે સિક્યુરિટી હોવા છતાં ગાડી ચલાવતા નજરે દેખાય છે. આ ઉપરાંત વિડીયોમાં એવો પણ આરોપ છે કે ખનીજ વિભાગના કર્મચારીઓ ખાનગી વાહનોમાં કાળા કાચ લગાવેલા હોય છે અને એક જાગૃત નાગરિકે આ વિડીયો દ્વારા દાવો કર્યો છે કે સરકારી ગાડીઓનો દુરુપયોગ થઈ રહ્યો છે અને સિક્યુરિટી ગાર્ડ દ્વારા જ ગાડીઓ ચલાવવામાં આવે છે. અને આ વિડીયો સામે આવ્યા બાદ સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ ફેલાયો છે અને ખનીજ વિભાગની કામગીરી પર અનેક સવાલો ઉઠવા લાગ્યા છે. વિડીયોમાં આરોપો અનુસાર ખનીજ વિભાગના અધિકારીઓ ટ્રેક્ટર ચાલકો પાસેથી ગેરકાયદેસર નાણાં વસૂલી રહ્યા છે અને નાણાં ન આપનારાઓને મારી ધમકી આપી રહ્યા છે તેવા આક્ષેપ છે. અને અગાઉ પણ ગોધરામાં ખનીજ વિભાગના કર્મચારીઓ પર લાંચના આરોપો લાગ્યા હતા. નોંધનીય છે કે આ ઘટનાએ ખનીજ વિભાગની પારદર્શિતા પર અનેક સવાલો ઊભા કર્યા છે.